જુનાગઢના બેસાણ ગામના સ્મશાન ગૃહના લાકડા આવારા તત્વો સળગાવી નાખતા હોય છે તેમજ ચોરીના બનાવો વધ્યા છે જેને લઈ મામલેદારના આવેદન પત્ર અપાયું જુનાગઢના બેસાણ ગામના સ્મશાન ગૃહના લાકડા આવારા તત્વો દ્વારા વારંવાર સળગાવી નાખતા હોય તેમજ વારંવાર ચોરીના બનાવો પણ વધ્યા છે રાત્રિના ખેડૂતો પાણી રાતે જ્યારે ઘરે આવે ત્યારે પછી રાત્રિના પાણીની મોટર તેમજ સ્ટ્રીટ લાઇટ ટાવરની લાઇટો પણ તોડી પાડનાર વાયર તેમજ અન્ય ખેતીવાડીના ઓજારોની ચોરી થતી હોય છે જેની અનેકવાર ભેસાણ પોલીસ બન્યા છે તો ખેડૂતો અને કહેવું છે સ્થાનિક પોલીસ દ્વારા આજ દિવસ સુધી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી જેના લીધે આવા તત્વો ગુનાહિત પ્રવૃત્તિઓ માટે પ્રોત્સાહન મળી રહ્યું છે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે આવર તત્ત્વો સામે તપાસ કરી તાત્કાલિક કાર્યવાહી કરવા આગેવાન અને ખેડૂતો દ્વારા તંત્રોને જણાવેલું હોય જો ટૂંક સમયમાં કાર્યવાહી કરવામાં નહીં આવે તો ભેંસાણ બંધ પાડવાની પણ ચિમકી ઉચ્ચારી હતી સ્ટેટ અમે ભેસણ ગામના રહી ઉત્વ રમેશભાઈ રામજીભાઈ વગેશ્યા એક સામાજિક નાગરિક તરીકે એવી રજૂઆત આજે હતી કે ભેંસણ સમસન ગૃહ એક મેઈન સમસન ગૃહ છે એમાં દર વખતે આ લગભગ ત્રીજી વાર લાકડા તો સામાજિક તત્વો દ્વારા મારી નાખવામાં આવ્યા છે એ મુદ્દા આજે આવેદનપત્રો દેવા આવ્યા હતા આની પહેલાં દોઢક મહિના પહેલાં લાકડા મેળ્યા હતા ત્યારે પાંચ સાત લાખનું નુકસાન હતું ગઈકાલે પહેલી તારીખે લાકડા સળગાવ્યા એમાં લાખ બે લાખનું નુકસાન છે એની પહેલાં ત્રણ વર્ષ પહેલાં લાકડા સળગા હતા ત્યારે પાંચ હાથ લાખનું નુકસાન છે તો આજની તકે એ મા મીડિયાના માધ્યમથી એવી રજૂઆત છે કે વારે વારે આવા અવારા તત્વો સમાજને નુકસાન પહોંચાડ્યા છે તો મામલતદારશ્રીને પોલીસ સ્ટેશનની એવી રજૂઆત છે કે આવા આવા લોકોને પકડી અને યોગ્ય સજા થાય એવી અમારી આજની તકે માગણી હતી અને માગણી અમે કરી છે આવેદનપત્ર આપ્યું છે અને જો આ બાબતે કાંઈ નક્કર કાર્યવાહી નહીં થાય તો આગામી દિવસોમાં ભેસાણ બંધનું એલાન પણ આપવામાં આવશે એની પણ એક જરૂરી ગંભીર નોંધ લેવી હાજી તમારા આજ રોજ અમે ભેસાણ ગામના અને આસપાસના ગામના ખેડૂતો અહીંયા મામલતદાર સ્ત્રીને આવેદનપત્ર આપવામાં આવેલ આ આવેદનપત્રો એટલા માટે આપવામાં આવેલ કારણ કે આ છેલ્લા દોઢેક મહિના ત્યાં ભેસાણ તાલુકા અને આજુબાજુના ગામના સીમ વિસ્તારમાં ખૂબ સીમ ચોરી થઈ રહી છે જે ખેતરો છે ત્યાંથી ખેડૂતોની મોટરો છે સ્ટાર્ટર છે કેબલ છે અને ખેતીના ઓજારો છે આવી વસ્તુઓની અવારનવાર ચોરી થાય છે અને આવી ઘણી ઘટનાઓ બનેલ છે આ બાબતે અમે પોલીસ સ્ટેશને અરજી પણ કરેલી અને ખેડૂતો દ્વારા ફરિયાદ પણ દાખલ કરવામાં આવેલ છે પણ આજ દિવસ સુધી ખેડૂતોના મુદ્દે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવેલ કે એક પણ આરોપીને અત્યાર સુધીમાં પકડવામાં આવેલ નથી એટલે એ બાબતે અમે આજરોજ મામલતદાર શ્રી ભેસાણને આવેદનપત્ર આપી અને આ વિષય ઉપર કડક કડક કાર્યવાહી થાય અને ગુરેગારો સજા થાય એટલા માટેની અમે આવેદનપત્ર આપવામાં આવ્યું કાસમોથીનો રિપોર્ટ ન્યૂઝ ભેસાણ